ડભોઈ પંથકમાં વરસાદના પગલે પતંગ બજારમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને માંજાના જે વેપારીઓ છે તેમનામાં નાસભાગ મચી હતી. પાણી ફરી વળતા તમામ જે પતંગો છે તેમાં મોટા પાયે નુકસાન થયું હતું. માથે જાણે કે વેપારીઓને આબ ફાટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે તેવી સ્થિતિ સર્જાઈ છે. તમામ જે વેપારીઓ છે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ને જેને લઈને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે.
ફોન કરા મંડપ વાળું ચિંતા લા. પૈસા નથી આપવાના, મંડપ ભૂલી આવો તારું કે બરોબર છે ને યાર. મેં તને કીધું તો ખરું, તું કે રવા દે એવું બોલ્યો મને. તું તો મને એવું કીધું રવા દે. લા ભીખ.
ઉત્તરાયણની ઘરાકી આજથી સ્ટાર્ટ થઈ હતી અને એવામાં આ ભારે વરસાદનું માવઠું આવતા પતંગોને મોટા પાયે નુકસાન થયું છે અને ડભોઈના વેપારી સમાજને પણ જે પતંગો સાથે સંકળાયેલા છે એમને પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે.
આગળ પતંગમાં તમારી જે નુકસાન થયું છે, સરકાર પાસે કોઈ માંગણી કરશો ખરા?
હા, હવે સરકાર આપે તો ચોક્કસ માંગણી કરીશું, એક વાર રજૂઆત કરીશું, પછી આગળ શું થાય છે તે વિચારીએ.
તહેવાર આવી રહ્યો છે, લોકોના ઉમંગની અંદર કેવું વિક્ષેપ પડશે આ વરસાદના કારણે?
આ વખત ભાવમાં બી થોડો 10થી 15 ટકાનો વધારો આવીને અને 20% વધારો આવી ગયો છે અને ઉપરથી આ માવઠાની અસરના લીધે વેપારીઓને તો આર્થિક નુકસાન પડ્યું જ છે, પણ અમે વાતાવરણમાં પલટા આવવાથી કદાચ આનંદ પતંગની આનંદ ઉલ્લાસના અંદર બી ખલેલ પડે એવું વર્તારો વર્તાય છે.
20% વધારો છે.
પતંગની ઘરાકી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે.
તો તમને આશા હતી કે વરસાદ આવો એકદમ જ આવશે?
ના, વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી 2થી 3 લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
શું લાગે છે, લોકોની અંદર ઉત્સાહ અને આનંદની અંદર કેવો વિક્ષેપ પડે એવું લાગી રહ્યું છે?
વરસાદના લીધે અમુક પતંગો ખરાબ થઈ ગઈ છે, એના લીધે અમુક ગ્રાહક અમારા કારણે ના બી આવે ને ધંધો અમારો ઓછો બી થાય આ વર્ષે એવું લાગે છે અમને.
ડભોઈના વેપારીઓની અંદર કેવું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે?
હમણાં તો બહુ ઠંડુ છે, આજથી જરા ઘરાકી નીકળેલી એના લીધે આ વરસાદના લીધે માહોલમાં બધો માલ પલળી ગયો છે. હવે હું ખબર 2 દાડા 3 દાડા બાકી છે હજુ, તો હું શું થશે હવે ધંધામાં? પતંગની ઘરાકી આજથી ચાલુ થયેલી ને આજે માવઠાના લીધે અમારી પતંગો જો ઉપર કેટલી બધી પલળી ગઈ છે ને આ હમણાં ભારે નુકસાન થયું છે અમને આ વરસાદના કારણે.
તો તમને આશા હતી કે વરસાદ આવો એકદમ જ આવશે?
ના, વરસાદ એવો લાગતો તો પડશે, પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ જે વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી 2થી 3 લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં.
શું લાગે છે, લોકોની અંદર ઉત્સાહ અને આનંદની અંદર કેવો વિક્ષેપ પડે એવું લાગી રહ્યું છે?
વરસાદના લીધે અમુક પતંગો ખરાબ થઈ ગઈ છે, એના લીધે અમુક ગ્રાહક અમારા કારણે ના બી આવે ને ધંધો અમારો ઓછો બી થાય આ વર્ષે એવું લાગે છે અમને.
ડભોઈના વેપારીઓની અંદર કેવું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે?
હમણાં તો બહુ ઠંડુ છે, આજથી જરા ઘરાકી નીકળેલી, એના લીધે આ વરસાદના લીધે માહોલમાં બધો માલ પલળી ગયો છે. હવે હું ખબર 2 દાડા 3 દાડા બાકી છે હજુ, તો શું થશે હવે ધંધામાં?